જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે એકદમ સરસ અને ખાવાની મજા પડી જાય તેવા આપણે જીરા પરોઠા બનાવીશું. જીરા પરોઠા બનાવવા માટે મેં 4 કપ મોટા આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે. રોટલીનો આપણે નોર્મલ આવે છે તે આપણે નોર્મલ લોટ લેવાનો છે. એકદમ સરસ આપણે જીરા પરોઠા બનાવવા માટે 2 ચમચી આખું જીરું લીધું છે. આપણે આ આખા જીરાને આપણે પહેલાં વાટી લેશું. આપણે પાટલી લીધી છે રોટલી બનાવવાની, તેની માથે આપણે જીરું નાખી દેશું અને વેલણ વડે આ રીતના વાટી લેશું. આપણે આ રીતના સરસ વાટી લીધું છે. હવે આપણે જે રોટલીનો લોટ લીધો છે તેમાં આપણે નાખી દેશું. જીરું તમે વધારે ઓછું કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે આપણે નિમક નાખીશું. આપણે 2 મોટા ચમચા તેલનું મોણ નાખવાનું છે. આપણે સિંગ તેલ લીધું છે. સિંગ તેલ હશે તો એકદમ મસ્ત ફ્લેવર આવશે. આપણે એટલે 2 ચમચા લીધું છે આપણે સિંગ તેલ. હવે આ બધું સરસ મિક્સ કરી દેવાનું છે. આપણે સરસ મોણ દેવાઈ ગયું છે. આ રીતના આપણે મોણ દેવાનું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જાશું ને બાંધતા જાશું. આપણે રોટલીથી આપણે થોડો કડક લોટ બાંધવાનો છે. આપણે સરસ લોટ બંધાઈ ગયો છે. આ રીતના આપણે કડક બાંધવાનો છે. આટલો કડક આપણે હશે તો પરોઠા મસ્ત આપણે બનશે. હવે થોડું તેલ નાખીને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે મસળીને આપણે ફટાફટ પણ બનાવી શકો છો. તો આપણે વધારે મસળવું પડશે, એટલા માટે આપણે 5 મિનિટ રેસ્ટ આપીશું તો એકદમ સરસ લોટ આપણે કુણપ આવી જશે લોટમાં. આ રીતના તેલવાળો કરીને આપણે 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. આપણે 7 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એકદમ સરસ મસળી લેવાનો છે. આપણે સરસ મસળાઈ ગયો છે. હવે આપણે નાના રોટલી બનાવીએ તેવડા લુવા લઈ લેશું. આ રીતના આપણે એકદમ સરસ લુવું વાળી લેશું આ રીતના. જો તમારે તે પરોઠું ન થતું હોય તો આ રીતના આપણે પહેલાં રોટલી, મોટી રોટલી વણી લેવાની છે, એટલે આપણે ફટાફટ બનશે અને બની પણ જશે. ઘણા કીધે બનતું પણ ન હોય છે ટ્રાયંગલ શેપમાં. આ રીતના એકદમ સરસ આપણે પતલી રોટલી બનાવી લેવાની છે, મોટી. આપણે સરસ રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં ઘી લગાવી દઈશું. તમે બટર કે માખણ ગમે લગાવી શકો છો, પણ ઘી લગાવેલું હશે તો એકદમ સરસ આપણે રોટલી, આપણે જીરા પરોઠાની ટેસ્ટ આવશે. એટલે આપણે ઘી લગાવવાનું છે. ઘીથી એકદમ સરસ ટેસ્ટ આવશે. આખાઈમાં આપણે ક્યાંય પણ જગ્યા ન રહેવી જોઈએ એ રીતના આપણે ઘી લગાવવાનું છે. જો જગ્યા રહી જશે તો આપણા પડ જુદા નહીં પડે, એટલા માટે આપણે બધે સરસ ઘી લગાવી દેવાનું છે. આપણે જામેલ છે એટલે હું હાથ વડે લગાવું છું. હવે ઉપરથી આપણે લોટ છાંટી દેશું. આ રીતના આપણે થોડો થોડો લોટ છાંટી દેશું. ફરી આપણે તેને આ રીતના વાળી લેશું વચ્ચેથી અને આપણે ઘી લગાવી લેશું. આપણે ઘી સરસ લાગી ગયું છે. ફરી આપણે આછો લોટ નાખી દેશું એટલે એકદમ સરસ આપણા પડ જુદા પડી જાય. અને આ રીતના ફરી આપણે વાળી લેશું. આપણે પરોઠાનો લુવો તૈયાર થઈ ગયો છે. ઉપરથી આપણે લોટ છાંટી અને આપણે વણી લેશું. તો આપને એમ લાગે ચીપકે છે તો આપણે ફરી લોટ નાખી દેશું. આપણે સાઈડમાં ક્યાંય જાડું રહી ગયું હોય તો આ રીતના આપણે વણી લેશું એટલે એકદમ સરસ આપણે સેટ થઈ જાય. આ રીતના આપણે બધા વણી લેશું. આપણે પરાઠા તૈયાર થઈ ગયા છે, હવે શેકી લેશું. આપણે લોટી લોખંડની મૂકી છે. લોખંડનીમાં એકદમ મસ્ત બને છે, તો બને ત્યાં સુધી આપણે લોખંડની લેવાની છે. હવે આપણે તપી ગઈ છે, તેમાં આપણે પરોઠું નાખી દેશું અને ઉપરથી આપણે તેલ લગાવી દેશું. સાઈડ ચેન્જ કરી લેશું. ઉપરથી ફરી આપણે તેલ લગાવી દઈશું. આપણે મીડિયમ ગેસ રાખવાનો છે એટલે એકદમ મસ્ત આપણા પડ છૂટા પડે. એકદમ સરસ ફૂલી ગયું છે પરોઠું. ધીમો ગેસ હશે તો એકદમ ક્રિસ્પી પણ થશે, એટલે આપણે એકદમ ધીમા ગેસે જોડવાના છે. આ રીતના હળવે હાથે આપણે પ્રેશર કરતા જશું, સાઈડ ચેન્જ કરતા જશું એટલે એકદમ મસ્ત આપણા પરોઠાની ડિઝાઇન પણ પડે અને ક્રિસ્પી પણ બને.
એ સરસ ચડી ગયું છે અને આપણા પડ પણ એકદમ સરસ જુદા પડી ગયા છે બધા. આ રીતના આપણે ચોરસ ઊન બનાવશું એટલે એકદમ મસ્ત બનશે. આ રીતના બધા જોડવી લેશું, એકદમ મસ્ત ફૂલે આ રીતના. આપણે મસ્ત મજાના પરાઠા તૈયાર થઈ ગયા છે. આપણે એકદમ આછા અને એકદમ ટ્રાન્સપરન્સ આપણે આટલા આછા બને છે. આ રીતના બનાવીશું એટલે એકદમ મસ્ત બનશે અને ખાવાની પણ આપને એટલી મજા આવે છે કે એકવાર બનાવશું તો વારે વખતે બનાવશું. આ પરાઠા આપણે દહીં સાથે, ચા સાથે સર્વ કરવાની મજા આવે છે અને આપણે ટેસ્ટ પણ લાગે છે. આપણે એકદમ સરસ પરોઠા અને મસાલેદાર દહીં તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. Thank you for watching, guys.